આજે રાજકોટની બાજુમાં મોટા મવા ગામમાં ગીરગંગા પરિવાર દ્વારા એક CheckDam ઊંડું કરવા માટેનું કામ ચાલુ છે. મિત્રો, આપ સૌને ખબર છે કે પાણી એ આખા વિશ્વની સમસ્યાનું સમાધાન છે. પાણીના એક ટીપા સિવાય આપણે એક ડબલું માંડી નથી શકતા અને પાણીની શું જરૂરિયાત છે, જ્યારે પાણી ન હોય ત્યારે જ આપણને ખબર પડે છે. આ પાણીની સમસ્યાને ધ્યાનમાં રાખીને ગીરગંગા પરિવારે સમગ્ર ગુજરાતમાં બહુ મોટું અભિયાન ચલાવ્યું છે. એમાં ગીરગંગા પરિવારે એક લાખ ડેમ ઊંડા કરવા, પાળા ઊંચા લેવા, નવા બનાવવા, રિપેર કરવા અને બોર રિચાર્જ કરવાનો સંકલ્પ કર્યો છે. એના ભાગરૂપે અત્યારે આ હિટાચી મશીનથી આ ડેમ ઊંડું થઈ રહ્યું છે. આપ જોવો છો, અત્યારે પાણી થોડું થોડું આવી ગયું છે અને લગભગ અઢાર હિટાચી મશીન અને બે જેસીબી, આઠ ટ્રેક્ટર, એ જ એક એજેક્સ મશીન, આવા નાના મોટા ત્રીસેક વાહનો ગીરગંગા પરિવારે વસાવી લીધા છે. ગયા ઉનાળામાં અડસઠ ગામમાં કામ હાલતા હતા, બાકીના મશીનો ભાડે લીધા હતા અને ખૂબ મોટા પ્રમાણમાં કામ થયા છે. કાલાવડ તાલુકાનું વરણા ગામ છે, એક ભાવનગર જિલ્લાનું તોરી ગામ છે. એ ગામમાં પાણી માટે દરેક સીમમાંથી નાના મોટા ડેમ બનાવીને પાણીને રોકી લીધું છે. જો વરસાદી પાણી આપણે રોકશું તો પાણીની સમસ્યા હલ થઈ ગઈ છે એમ સમજી લેજો. ઇઝરાયલ જેવા દેશમાં મામૂલી ચાર પાંચ ઇંચ વરસાદ થતો હોવા છતાં પાણીનું બેસ્ટ મેનેજમેન્ટ અને રોકી લેવાના કારણે આખા વિશ્વને શાકભાજી અને ફ્રૂટ પૂરું પાડે છે. આપણે તો અહીંયા ખૂબ વધારે વરસાદ થવા થઈ રહ્યો છે. એવરેજ ચાલીસ પચાસ ઇંચ વરસાદ પડવા છતાં ઉનાળો આવે અને પાણી માટેના ટેન્કરો ચાલુ કરવા પડે છે. આ સ્થિતિમાંથી બહાર નીકળવા માટે એક જ વિકલ્પ કે CheckDam ઊંડા કરો, પાળા ઊંચા લ્યો, જે તૂટી ગયેલા CheckDam છે એને રિપેર કરો. હાલમાં પણ આ ચોમાસા દરમિયાન જે જે ગામમાં જે ડેમના સ્ત્રાવ વિસ્તાર છે કે CheckDam માં ચાલુ થઈ શકે એમ છે, પાણી ઓછા ભરાણા છે, એમાં જે ગામના આગેવાનોએ, રાજકીય આગેવાન, સામાજિક આગેવાનોએ આ કામ કરાવવું હોય તો સંસ્થાનો સંપર્ક કરે. સંસ્થાનો ફોન નંબર આમાં છે જ, ફોન કરો અને કામ ચાલુ કરો. મિત્રો, વિચારવામાં સમય ન વયો જાય. આપણા સૌ સાથે મળીને એક ગીરગંગા પરિવારે આ કામને વેગ મળે એના માટે દેશના વિખ્યાત કવિ ડૉક્ટર કુમાર વિશ્વાસની કથા આવતા ડિસેમ્બરમાં પંદર, સોળ, સત્તર ડિસેમ્બર રાતના આઠથી બારના કાર્યક્રમમાં એક અપને અપને શ્યામ કી કથાનો આયોજન કર્યું છે. આ કથામાં આપ સૌ જોડાવ અને આ કામને વેગ મળે એના આશયથી જ આ કથાનું આયોજન કર્યું છે. આ કામમાં વેગ આપવા માટે આપના કોઈ સજેશનો હોય તો આ સંસ્થાને આવકાર્ય છે. અને કથાના અનુસંધાને પણ કોઈ આપણા આઉટ ઓફ સ્ટેટ કે વિદેશમાં વેપારી મિત્રો હોય કે અન્ય અન્ય શહેરમાં જે ઉદ્યોગપતિઓ વેપારી હોય એનો સંપર્ક કરી અને આપણા જન્મભૂમિનું ઋણ ચૂકવવા માટે આપણે શું કરી શકીએ. મારું ગામ ચાંદલી છે, તો મને ચાંદલી પ્રત્યે અહોભાવ હોય જ કે આ જન્મભૂમિમાં મેં જન્મ લીધો છે તો મારે ઋણ કેવી રીતે ચૂકવવું. આપણે ગામડામાં મંદિરો બનાવ્યા, આકર્ષક ગેટ બનાવ્યા, સમાજ બનાવ્યા, આ ખૂબ જરૂરી છે. પણ એનાથી વધુ જરૂરી મને એવું લાગે છે કે CheckDam અને તળાવના કામમાં હજી જોઈએ તેટલું કામ થયું નથી. દરેક ગામની દરેક સીમમાં નાના મોટા પાંચ, પચીસ, પચાસ CheckDam હોય અને વરસાદી પાણીનું આપણે જો સંગ્રહ કરી લેશું તો બારે બાર માસ આપણા કૂવા ઉપર રહેશે. આપણે આપણા પાણીના સ્તર જે બગડી ગયા છે ઊંડા બોર કરીને એ પાણી બગડ્યા છે એ પણ આનું સોલ્યુશન છે. અને જો પાણી હશે તો આપોઆપ સમૃદ્ધિ આવવાની છે. અને જીવ સૃષ્ટિનું મોટામાં મોટું કામ હોય તો આ પાણીનું કામ છે. આ કામમાં આપ સૌ જોડાઈ જાઓ અને આ સંસ્થાને એટલું વાયવેગે કામ કરવામાં સપોર્ટ મળે એના માટે આપ સૌનો સહયોગની જરૂર છે. તો આપ સૌ આમાં જોડાવ અને વહેલી તકે આ સંસ્થાનો ટાર્ગેટ છે એ આપણે પૂરો કરીએ અને આપણે ગુજરાત આખાને ગ્રીન બનાવી દઈએ અને બહારથી લોકો અહીંયા ફરવા આવે એવું વાતાવરણ બને. જો વરસાદી પાણી રોકશું તો જ આ બનશે અને આપણે સૌ વહેલી તકે આમાં કામે લાગી જઈએ એવી અપેક્ષાથી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ.